સુરતના પુણામાં સપ્તક મ્યુઝિક એકેડમી એન્ડ ઇવેન્ટ્સ દ્વારા ફર્સ્ટ એનિવર્સરીનું સેલિબ્રેટ કરવામાં આવ્યું હતું. સુરતના પુણા વિસ્તારમાં આવેલ સીતાનગરમાં સપ્તક મ્યુઝિક એકેડમી એન્ડ ઇવેન્ટ્સ દ્વારા ફર્સ્ટ એનિવર્સરીનું સેલિબ્રેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સપ્તક મ્યુઝિક એકેડમીના સ્ટુડન્ટ્સ દ્વારા લાઈવ મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એકેડમીના ઓનર આહિર જીત દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટુડન્ટ્સ દ્વારા લાઈવ મ્યુઝિકથી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ મ્યુઝિકલ ઇવનિંગમાં શાસ્ત્રીય ગાયક ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે જ ગુજરાતના સુપ્રસિદ્ધ કોમેડી કપલ પારુ એન્ડ ગુરુ, એસ્ટ્રોલોજર વૈશાલીબેન જાની, પ્રોડ્યુસર અને ડિરેક્ટર મહેશભાઈ ગેરીટા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ નવા ગાયકોને એક સારું પ્લેટફોર્મ મળે અને સ્ટેજ પર જઈ અને ગાઈ શકે અને પોતાનામાં રહેલો કોન્ફિડન્સ લાવી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે આહિર જીત એજે, લોકો પ્રેમથી બોલાવે છે એજેના નામથી, અને હું એઝ અ પ્રોફેશનલી સિંગર છું. આજે પ્રોગ્રામમાં એવું છે કે છેલ્લા એક વર્ષથી હું સીતાનગર વરાછાની અંદર સપ્તક મ્યુઝિક એકેડેમી એન્ડ ઇવેન્ટ્સ નામની મારી એક એકેડેમી ચલાવું છું, જેમાં નાના બાળકોથી લઈને 4 વર્ષથી લઈને 74 વર્ષ સુધીના મારી પાસે 40 જેટલા સ્ટુડન્ટો છે. તો લાસ્ટ 19/9/2023ના રોજ અમે આ સપ્તક એકેડેમીનું સ્ટાર્ટિંગ કર્યું હતું, ઓપનિંગ કર્યું હતું, અને આજે તારીખ 22/9/2024ના દિવસે અમે એક વર્ષની સેલિબ્રેશન કરીએ છીએ, જેમાં અમારા સાથી મિત્રો એવા ઘણા બધા ઇન્ફ્લુએન્સરો છે, જેના ઘણા બધા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સ્ટાર્સ જેને આપણે કહી શકીએ એવા લોકો છે. જેમ કે આપણે સૌથી પહેલાં તો આપણા ગુજરાતનું એમ કહેવાય છે કે સૌથી મોટું નામ એવા પારુ ગુરુ કોમેડી કપલ એ અમારા આજના મેઇન ગેસ્ટ, અને મારા ગુરુજી ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા સર એ પણ આવી રહ્યા છે, જેમના હસ્તકથી અમે દીપ પ્રાગટ્યની શરૂઆત કરીશું. અને સાથે અમારે વૈશાલીબેન જાની એસ્ટ્રોલોજર છે, હિંમતભાઈ લાડુમોર, એમના પણ અમને ખૂબ જ સારા એવો સપોર્ટ મળ્યો છે એકતા ફિલ્મ એન્ટરટેનમેન્ટ દ્વારા. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ભીષ્મ પિતામહ કહી શકાય એવા અમારા જસવંતભાઈ ગાંગાણી સાહેબના પણ એમ કહેવાય છે કે મને ખૂબ આશીર્વાદ અને સપોર્ટ રહ્યો છે. સાથે મહેશભાઈ ગેરીટા, રાજેશભાઈ ઝેની એન્ટરટેનમેન્ટ, રાજેશભાઈ પટેલ અને મારા મોટાભાઈ એવા વિનોદભાઈ સિસારા, જે હંમેશા મારી ઉપર એમ કહેવાય છે કે એનો સૌથી મોટો ફાળો રહ્યો છે. અને બાકી અમારા બધા સ્ટુડન્ટોનો ખૂબ રાત દિવસ મહેનત કરીને, તનતોડ મહેનત કરીને બધા સ્ટુડન્ટો એનો, અને સૌથી પહેલું નામ હું આપીશ પરેશ કવાડ, જે મારો ખૂબ જ સારો બેસ્ટ ફ્રેન્ડ છે. એનો મને એમ કહું કે 80% ફાળો છે આ જે કંઈ ઇવેન્ટ કરું છું એમાં. આ બધા મિત્રોના સાથ અને સહકારથી આજે હું ફર્સ્ટ એનિવર્સરી સેલિબ્રેટ કરી રહ્યો છું. એમાં બધા દરેક લોકોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you so much.
મારું મેઇન કામ છે ગાયકી શીખવાડવાનું, કે જેમાં ગળાથી પેટ સુધીની જે પ્રોસેસ છે કે ગાવું કઈ રીતે, શબ્દોને કઈ રીતે પ્રોનાઉન્સ કરવા. ખાસ કરીને મારું મેઇન કામ ગુજરાતી લોક સંગીતનું છે કે લોકગીતો છે, ફોક મ્યુઝિક મારો મેઇન સબ્જેક્ટ છે, જેમાં શબ્દોને કઈ રીતે બોલવા અને કઈ રીતે ગાવું, અને બાકી સાથે સાથે કીબોર્ડ, આપણે હાર્મોનિયમ, ગિટાર અને તબલાનું પણ અમે અહીંયા તાલીમ આપીએ છીએ. અને પ્યોર ગુરુ શિષ્ય પરંપરાની અંદર હું જે શીખ્યો છું ગુરુ શિષ્ય પરંપરા, મારા ગુરુજી છે જેનો તમને પરિચય આપું તો મિયા તાનસેનની 17મી પેઢી ઉસ્તાદ પદ્મભૂષણ ઉસ્તાદ અબ્દુલ રશીદ ખાન સાહેબ, એમના શિષ્ય છે, મારા શાગીર્દ છે મારા ગુરુજી ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા. એમના અંડરમાં છેલ્લા 7 વર્ષથી હું તાલીમ લઈ રહ્યો છું અને એમની જે પરંપરા મુજબ હું જે શીખ્યો છું એ જ વસ્તુ મારા શિષ્યોને હું શીખવાડું છું.
મીડિયા દ્વારા શું સંદેશો આપશો લોકોને?
બસ મીડિયા દ્વારા એક જ સંદેશો આપીશ કે ઘણા સ્ટુડન્ટો એવું કહે છે કે સર, અમને ઘરેથી આવી રીતે થોડું પ્રોબ્લેમ છે કે ઘરેથી સપોર્ટ નથી કે એટલા ટાઈમમાં તમે શીખી જાઓ, એટલા ટાઈમમાં સ્ટેજ મળવું જોઈએ સ્ટુડન્ટોને, ઘણા વાલીઓને એવી ફરિયાદ છે. તો બસ એક જ વસ્તુ કહીશ કે સંગીત એ કોઈ એક બે દિવસમાં, બે ચાર દિવસમાં કે બે ચાર મહિનામાં કે બે ચાર વર્ષમાં આવી જાય એવું નથી. સરસ્વતીની કૃપા થાય તો સંગીત આવશે. તમે રસ્તા પર જાતા હશો ને તમને લક્ષ્મી મળશે. પૈસા આપણને રસ્તા ઉપર જરૂરથી જડશે કે મળશે, આપણી ભાષામાં કહીએ તો પૈસા જડે, પણ ક્યારેય તમને રસ્તા પરથી કોઈ સારી પુસ્તક નહીં મળે. બસ એટલું જ કહીશ કે લક્ષ્મી તમને રસ્તામાંથી મળશે, સરસ્વતી નહીં મળે. સરસ્વતી કૃપાથી આવે છે. તો જે તમારા બાળકોની અંદર કે જે કોઈ મોટી ઉંમરના લોકો પણ શીખવા માંગતા હોય તો શીખવાની કોઈ ઉંમર નથી. અગર તમારા બાળકો સંગીતમાં કે કોઈ પણ ફિલ્ડમાં હોય, પેઇન્ટિંગમાં હોય કે કોઈ પણ આર્ટ ફિલ્ડમાં હોય, એક્ટિંગ ફિલ્ડમાં હોય, તો એને બસ મોટિવેટ કરો, એને હંમેશા એને માર્ગદર્શન પૂરું પાડો. એને જે વસ્તુની આમાં જે જરૂર હોય છે તો સૌથી મોટો એક જ વસ્તુની જરૂર હોય છે કે એને તમારા સપોર્ટ અને સાથની જરૂર હોય છે. બસ એ સાથ અને સપોર્ટ એને આપતા રહો. તમારું બાળક કે કોઈ પણ તમારું વ્યક્તિ છે એ હંમેશા ડેફિનેટલી 110% હું શ્યોર છું એ આગળ આવશે અને એને આગળ આવતા કોઈ નહીં રોકી શકે. બસ સંગીતની અંદર તો રિયાઝ કરશે એ રાજ કરશે, આ મારું માનવું છે.
Bureau report, S24 news, Surat.